સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અઠાણે વાગે ગા હાથ દિયથમાના ને હેને મારે કરવી ધવાડી ફરિયામાં. હવે ઝીણી ઝીણી બગીચા દુનિયાના કઈડ્યા રાખે. હાવ તી છોકરાને રમતા હોય ને તી કવડે ને ખંજવાર્યું પાછું આવે એની હાવ હાથુમાં તોડે લઈએ ઝીણી ઝીણી જીવાત ને. અમારે આ હાંભો કાઢ્યો પાણીનો ને ભર્યો રહીએ, પાછો પડખે ને પડખે ઉકળો હોય એટલે હેને વધારે બગીચરા ને જીવાયતું ને આવ્યા રાખે. અને પંખી જો અટાણે સાડા છ હાથ જેવું થાય ને એટલે જ્યાં ને ત્યાં મલક ના આવે, પણ આજે આ બોલતા નથી, નકર ત્યાં બોલતા આજે વાં ટોરો બેઠો નહીં દેખાય લગભગ આ થયું. જો વાં બધી ટોરો બેહે ગયો, જો આમાં હા દેખાય તો ખરી, એ જગ્યા બદલાવ નાખે એની બધી. જોતા સેકલ્યું આવ્યું કાંઈ જોયું હોય તમે તો કોમેન્ટ કરજો કે આવ્યું જોવા જડે તમને કાંઈ વાડી સિવાય સિટીમાં તો ન હોય એટલું સેકલ્યું. જો ઢગલા હાવર્યું ટોરા ને ટોરા વરે. જો આ રહ્યું પીપર માથે આવતી ને બધી ના આવી ગયું. અને આ ઉકળો ને પાછું પડખે પાણી ભર્યું રહીએ ને તે જીવાયતું ના ઢગલા થઈ પડ્યા હાવ. આ લીમડો હે ને આ રહ્યો તે તોડેલા અને પછી હળેલ મોગોટું નાખે અને ઈણી કરવી ધવાડી મારે. તે ધવાડી કરવીમાં કપૂર નાખી અને ધૂપ થોડોક નાખી એવી રીતે કરે ને સુગંધી ધવાડી કરવાની હે. લીમડેથી મસર ને માખી ન વ્યાં જાય, તે કીવા જાય કી કે આ પડખે ને પડખે હોય તે વ્યાં જાય ને પાછા એ તો ધવાડી બંધ થાય એટલે આવવાના જ છે. અને તબેલામાં એ કરીએ ધવાડી તા, પણ આ ભર્યું હોય ને અવિહાર એટલે એ બગીચરા કંઈ થોડા ઉડે ને કાંઈ વ્યાં જાય, તો પાછા આવવાના જ છે ઢુકડા ને ઢુકડા હોય તે. તોય પણ કાલો હે ને અટાણમાં કરીએ ને ટાયા રમતા હોય અને જીવાય તું હાવ ધમ ધોઈને હાવ હાથું બહુ જ કવડે. તે કરી નાખા થોડીક ધવાડી લીમડાની, તે હાલો લીમડો તોડેલા અને પછી કરના ધવાડી. બામાં હે ને ધવાડી કરવી, લીમડો લઈ લીધો અને ધૂપ થોડોક ને કપૂર ને નાખે અને સુગંધી ધવાડી કરવાની હે. મગોટું નાખ્યું થોડુંક આમાં હળે, જ્યાં લીમડો નાખે ને કરવા ફૂલ હાથુમાં આવે.
આટલે મને જોડે ના.
ચોખાઈ એટલી રાખીએ પણ આ પડખે પાણી ભર્યું રહીએ ને તે ગમે નાથી જીવડી જીવડી ઝીણી ઝીણી આવ્યા રાખે, નકર ઘણી ઘાઈ ગઈ ડૂસો ડળકો નથી પણ તોય
બે ગામ જો ઘર પણ ઊભો રે. હું જો મેથી જોડે ઉપર આઈ જોડે પછી મારી બેટી આવું ખાઈ ભાઈ તો તો
આ ડબ્બામાં હોય ને તો ત્યાં રાખે.
હું થોડો કેસ કર લઈને પેલા તા અઢાર મજા આવજો.
ધવાડો જો આઈનો જ જાય.
આવું થયું થઈ ગયા, આવું થયું ભાઈ તો એક બે મિનિટ
એક બે મિનિટમાં કાં કઈ ન જઈ લે.
આવું થઈ જાય પણ ભાઈ આવું દેખી આવ હોવા જ નહીં એક વાર.
જ્યાં લીમડાની ધવાડી કરી અને લીમડો નાખતી જા. અને આમાં હે ને કપૂર લીધા અને ધૂપ હે, તે ધૂપ ને કપૂર નાખીએ ને તો સુગંધ અસલ આવે. અને કપૂરની તો ધવાડી કરાય, મગ માખી મસર ઓછા થઈ જાય. અને લીમડો એ પણ મહત્વનો હોય. આપણે લીમડો ને માખી, લીમડો ને કપૂર નાખીએ ને તો મસર ને માખી ઓછા પડી જાય. જા આખું એને હે ને આ ડબ્બામાં હે ને ધવાડો બહુ થાય, પેક થઈ જાય ને આખું. અને પછી એમાં કપૂર નાખવા. રામ જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. ત્રણ વાગે ગા દસ અને હું દિયો હે ને કામકાજ તો કરી લીધું, ખાવાનું બનાવવાનું હોય છે. અને વાવડો હે ફૂલ નાખ છે, ઢાકલું મેં જેવું થયું. અને જો દિયો દેખાય ને હે ને તગારામાં ધૂળ ભરી ખેતરમાંથી કે હાલ રમી હે કે હું હાલ રમીએ, ઘડીક દડો બેટ રમ્યા અને એ તગારું ભર્યું તી ધૂળ નહોતી એવી બધે કાદુ કરે ને સારવાર. હું ભોગેવી તબેલામાં અને ભીમ બધી જોઈને રણીકવા માંડવી. આપણે આવીએ ને તબેલામાં એટલે રણી કે બધી અહીં કે નિરણ કરીએ આપણે. અને વાગ્યા હટાણે સાડા ચાર, હજુ તો વાહિતા તો પડ્યા, વાહિતા વાહિતા કંઈ થયા ને. અને આ બાજુ લઈને જે મારી સાઈડની હોય ને એ બધી વ્યાવાની હતી. જો એ પણ હજી તો બે ત્રણ દી થયા હતા, તો બે ત્રણ દીમાં તો કેટલા બધા ઊભું રહેવ્યું, ફૂલું માથે મળેવ્યું. જાય કાં ઊભી અડધી હેઠી ને અડધી ઊંચી, એ પણ જો દેખાય ઊભું જરા પેલું હોય પણ હજી એ ભરી છે આશરૂમાં હજી કડેસલી છે. અને ઓલી ફૂલ ભરેલી જ્યાં રહી આ બાદલ ઉતારી પણ ફૂલ જો આ ઉભરેવી ને ખાડા પણ આમાં પડે ગયા. જેમાં આ ખાડા પડી જાય ને આમાં ફૂલ આવ એટલે આ તરત વિયાઈ જાય. એટલે જો આમાં હે ને અહીં ખાડા પડી ગયા ફૂલ પેટને ઉપર. અને આ બેઠી પણ વ્યાવાની હોય, એ કંઈ વાર નથી થતી. ના તો ફૂલ તૈયારી વાત છે. અને એક પડખે વાળી છે એ પણ ફૂલ ભરેવી. જાણી દેખાડ આણી હે ને હજી ત્યાં વાર હે પણ હું ફૂલ ભરેવી જારે પણ હા પેટી પણ હેઠી વરે ગઈ. આ બીજું વેતર હે. અને આ આણી એ કઈ જાજી વાર ને મથલમાં કે થોડી થોડી વાર હે બધી એની.
ના તો બેઠી હજી આણી પણ બહુ ને ગાજી મારે. હા, તે ઊભી થાય તો ઉમાં કામ કે વ્યાજમ પડવા માંડે ને એટલે પછી ઉતર રાતમાં હને ભરે અમુક ઢોર. જારી હા, એ ફૂલ ભરે. હા, પણ આશરું છે ને પ્રાહો માંથી આવે. તબેલાની ભીહું પણ એ ને ધીરે ધીરે કરતા વ્યા હે અને વેસાય નહીં તો એ કંઈ નહીં, આપણે કંઈ બી કંઈ ખાસ કંઈ વેસવાની જરૂર નથી કે વેસાઈ જ નાખવીએ, પણ માણસની તકલીફને લીધે પછી વેસવવું પડે. અને પછી એવું હોય તો આપણે ઢોરનું નાખવું, નીરવું, પાણી વાળું રાખી લેવાય, દોવાનું અહીંથી રખાય. થોડીક ભીડ પડે પણ દોવાય. હું તો દોતી દહ દહ ભીહું દોવાઈ જાય મારાથી, તો દોવામાં કંઈ વાંધો નહીં. જરાક વહેલું ઉઠવું, વધારે વહેલું ઉઠવું, ઉઠતા તો હોય છોકરાને ભણવા જવું હોય ઠીક પણ થઈ જાય. બાકી કિંમત હરખી આપણે જે લીધી હોય એ કિંમતને ભીહુંને આવવી જોઈએ, ન આવે તો પછી એ હાવ મફતને ભાવી તો ભીહું દેવાય નહીં કંઈ. અને પડ્યું પડ્યું ખાતર થાય ને આથી દઈએ તો દૂધ પગાર આવે, બે વાતું થાય. અને હરખી કિંમત આવે ને તો જ વેસવ્યું, બાકી કિંમતમાં મેળ ન આવે તો ને તો વેસવ્યું. લીધી હોય કિંમત ન આવે ને તો ને જ ભીહું વેસવ્યું રાખી દી હોય એમને. અને જો એક આંગણી જોવા ગઈ હતી તે હે ને હાંજ હવાર જ છે, વ્યાઈ જ છે. તે ઉમરો મારે નું કે જોવેલી એ કામ કે આપણે જોઈ હોય ને હાથ ફેરો હોય તો ખબર પડે કે રખોલું નાખવાની. અને પાડિયું જો કાલરમાં માલિકોરથી બિસાર્યું ભૂખ્યું થયું ને તે કાલરમાંથી એને વળકા નાખે છે. હાલો એને થોડુંક હે ને હું તગારું ભરે અને મગોટું નાખે દે ને પવન ફૂલ આવે તે અવાજ થોડોક કપાતો હોય છે. ઢાકલું થઈ ગયું ને મેં જેવું હે, અગાહી હે ને છીતાવી તારીખની તે હાવ ડગડોર થઈ ગયું કારું હે ને પવન ઠાવકો હે. તે થોડુંક ટોલીમાં મગોટું હે ને એ ભરે તગારું નાખે દે. હમણાં માણસની બહુ તંગી છે, ઘરના માણસ એ ખેતરનું જ કરે છે, દવા ખાતરું નેદવાન પાણી વારવાનું એ ચાલુ કરવું ને. અને માણસ જડતા નથી. મગોટાને જ્યાં ડેલો પણ ખાલી થઈ ગયો હતી, ભરવો હતી પણ બે શિયાર માણસ જો જડે ને તો કંઈક મેળ આવે. રાવેલના તપા કરીએ પણ મેળ નથી આવતો. ને પાછું એ તો માણસ અમારે કહેવાનું બંધ હોય, ઘરના હોય પણ આજુ ખરે ઘરના હે ને એ ખેતરમાં જ પોર્યા હીવાની વાંધી ને તો હમણાં મેળ માણસનો. એ મગોટું ખાલી થઈ ગયું, ટોલી ટોલી ભરી દઈએ એ હેંજી હવેરી માણસ ત્યાં નાખ નાખવા થાય. તે હાલો એ થોડુંક તગારું ભરીને પાડ્યું નાખે તો જોતા એ બધી પોર્યું હતી. એ તો જોવે નાખા ને હું કે મણ નાખ્યા આગળ બિસારી જોતો ટપુકડી એનું જોવે ને જ ઊભી હતા. તે હાલો એને મગોટું નાખે દા, નકર પાછી પછી રગ રગ રોગી તો કઈ બોલતી નથી કે આમ ભૂખ્યું થયું તી નાખો. તે નાખે તા થોડુંક તગારું ભરીને મગોટું, નકર કાલે જ નાથી રોગી હેરવા માંડી.
અને આજ કામ જા ચાલુ કર્યું રમવાનું અમારે. તી કાદુ અહીંથી રમે ને એવી રીતની કરીએ તો હસવાય અને આખો દી ઘેર ને ઘેર તો કંટાળે. તી ટીવી જોવે, મોબાઈલ તો હવે આજ નથી દીધો, રમકડાનું કરે. શિવલિંગ બનાવવી આપણી? શિવલિંગ બનાવવી?
હા,
હાલ પછી આખું રાબડું કરી નાખ્યું. કાદુ રેવા દેવાય ને, ઓલો ધૂળ કાદુ કરે તો ઉભારો ને શિવલિંગ કરત.
પણ એ બ્રાજીલો
રાબડાનું ન બને ને, રાબડાનું કઈ ન બને દિયા.
મને કે
રાબડાનું કાં બને?
મને બધું
કઈ ન બને, રાબડીનું ન બને કઈ. અસલ કાદુ જોઈએ જાડો તો શિવલિંગ બનાવીએ.
જાડો કાઢું તો બને.
યુવી આવે તો યુવીને કીજે તું બનાવવા લાખીએ. ભણીને આવે ને યુલો એટલે કીજી બનાવવા લાખીએ. હો ને, તું કાદુ બહુ ગમે ને જ ગમતો તો કઈ રમ ખોટા બોલો.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.